જા.
ઓય ઓય, તું આ શું કરી રહ્યો છો?
હું તો ખુરશી સાફ કરું છું.
ખુરશી સાફ કરવા હતા, મને સાફ ના કરી નાખજે.
તો કેવી રીતના હોય?
હરખી કર, હરખી કર, લાગવી જોઈએ, મારી ખુરશી છે.
હરખી તો કરી, હરખી તો વાળી બેસી જાઓ ને.
હવે પગાર શેના આપું છું?
1000 રૂપિયામાં તકલીફ નથી આવતી.
બધું આવી જાય, બધું આવી જાય, ખાવા વાળું તો તું એક. ઈ બધું મુક. મુર્ગા બુર્ગા આયા કે નાય?
ના,
હાથ મૂકી દે.
તો આટલી વાતની શું કરતો હતો?
તમે જોતા નતા, હું ખુરશી સાફ કરતો હતો.
એ બધું મુક. બારે બોર્ડ લગાવ્યો, ડોક્ટર શ્રી jethalal નું દવાખાનું.
મોટું છેટું રાખ.
લગાવી દીધું.
લગાવી દીધું તો મેડમ ને ફોન કર, રાતે દાળ ઢોકળીનો પ્રોગ્રામ કરે.
મેડમ કહ્યું કે શેઠાણી.
એ ભગવાન, આનું શું કરવું? તને જી મજા આવે કહી દે, ભલે અહીંયાથી જા.
હેલો મેડમ શેઠાણી, હું બગલો બોલું છું. ડોક્ટર સરે કીધું આજે દાળ ઢોકળીનો પ્રોગ્રામ કરી નાખજો.
હટી જા, અહીંયા રાખીને.
કહી દીધું.
તો અત્યારે મુર્ગા લે આવ.
અત્યારે મારે ક્યાંથી ગોતવા જવા?
તો પગાર શેને આપું છું? ઈ બધું હું બારે કોઈ આવે તો કહેજે.
કોઈ આવે તો કહેજો. શું કામ છે?
મારે કામ છે.
હાથી.
એને દઈ દે.
આવો આવો, બેસો બેસો. એ બગલા, તને આવવાનું કોઈ ને કીધું?
આઈ કીધું.
આયલા દે કીધું.
મેં નથી કીધું.
તો આયો તો આયો, ચૂપચાપ ઊભો રે. તમારું નામ શું?
થઈ લે તો.
તઈ લેત.
મારું નામ થઈ લે થ.
થઈ લેત.
મારું નામ થઈ લે થ.
થઈ લેત.
મારું નામ થઈ લે થ. મારા પપ્પાનું નામ ચેતનભાઈ, મારા પપ્પાના પપ્પાનું નામ છગન.
એ ભગલા, આનું નામ શું? તોતલાનું કઈ સમજાતું જ નથી.
આનું નામ શૈલેષ, એના પપ્પાનું નામ ચેતન, એના પપ્પાના પપ્પાનું નામ તો છગન.
ચેતન. હા, તમને શું થયું છે?
સોરી ભાઈ.
પેટ દુખે છે, ઝાડા થયા છે.
એને દે.
ઝાડાવારી કેવા?
તારા પપ્પાનું નામ
ઝાડાવારી કેવા?
હું હાલો જા, હું હાલો જા બાજુમાં.
દાલ ઢોકલી દેવા.
ઓય પગલા, રાત્રે મેડમ ને ફોન કર, દાળ ઢોકળી પ્રોગ્રામ કેન્સલ કરે.
હેલો મેડમ શેઠાણી, હું ભગલો બોલું છું. ડોક્ટર સરે કીધું કે આજે દાળ ઢોકળીનો પ્રોગ્રામ કેન્સલ કરજો.
કહી દીધું.
ભગલા, દાળ ઢોકળી જેવા ઝાડા કેવા?
એ તો મને નથી ખબર.
તો આટલે મરીજનો રોગે નથી ખબર? તમને શું થાય છે?
પેટ દુખે છે.
સવારે શું ખાધું તો?
લતર રોટી અને ગાંઠિયા.
બપોરે?
બારે જમવા.
સાંજે?
નવી હોટલમાં જમવા.
બધું મફતનું થુસ્યું એટલે પેટ તો દુખે ને. તને દવા લખી દઉં છું, અમદાવાદના મેડિકલમાંથી લઈ આવજે.
હાલે.
કેટલા રૂપિયા થયા?
1000 રૂપિયા.
1000 રૂપિયા થોડા હોય. વ્યાજબી વ્યાજબી કરો.
આ ડુંગળી બટેકું નથી કે વાજબી કરું. ઘરના હો ઓછા 900. એ પગલા બારે ઉભો રે.
હવે કોણ આવી રહ્યો?
કિશન.
ડોક્ટર સાહેબ છે?
આ શું કામ છે?
મારે કામ એમાં તને શું?
આવો આવો, બેસો બેસો. તમને શું થયું છે?
ડોક્ટર સાહેબ, મારા મોટા પેટનું કાંક કરો.
તમને તો એક જ ઈલાજ છે, તમે રોજ બે રોટલી ખાવાની.
ખાવા પહેલા કે ખાવા પછી?
એ ભગવાન, તને રોટલીનું કઈ સમજ નહીં આવે. તારે રોજ એ કસરત કરવી પડશે.
હોકી રમું છું, ફૂટબોલ રમું છું ને ક્રિકેટ રમું છું.
તો ખૂબ સરસ, ખૂબ સરસ. તમે કેટલી વાર સુધી રમો છો?
જ્યાં સુધી મારા મોબાઈલમાં બેટરી પૂરી થઈ જાય ત્યાં સુધી.
ઓય, તું પાગલ કેમ થઈ ગયો?
તમને જાણવું જ છે?
હા, જાણવું જ છે.
એટલે મારા લગ્ન થયા.
હા.
મારી વહુ મને રોજ જો શોપિંગ મોલમાં લઈ જાય, રૂગી રૂગી શોપિંગ કરે ને પૂરા પૈસા ખર્ચ કરી નાખે મારા.
એ બસ કર, બસ કર, મને પાગલ કર નાખી. તને દવા લખી દઉં છું.
કડવી ના આપતા,
ઓય, ચૂપચાપ બેઠો ઓય.
કડવી ના આપતા, કડવી ના આપતા, કડવી ના આપતા.
ચૂપ. ચૂપ. તને શું 2 કિલો જલેબી લખીને દઉં? હા.
મેડિકલ વાળા, તમે મેડિકલમાં લખાઈ ગયું, મેડિકલ વાળાને જ કેમ ખબર પડે?
હું લખું છું કે મેં લૂંટી લીધો, હવે તમે આને લૂંટી લ્યો. હાલે.
કેટલા થયા?
1000, 5000 રૂપિયા.
કાંઈક ઓછા કરો.
આ ડુંગળી બટેકું નથી, આટલું સામાન સાંગરી છે. હાલો, ઘરના 1000 ઓછા.
ચેક છે?
ચેક બાઉન્સ થાય તારો મને ક્યાં દોડું? હા, મને રોકડા જોઈએ.
રોકડા તો નથી.
એ ભગલા, આના બાકી છે બધું ચેક કરતો.
તમે પણ ઊભા થાવ, આપણે બધા ચેક કરીએ.
હાલો. હા, બસ.
એ
એ
આના કને જેક છે?
નથી, કાંઈ નથી.
તો આ નંગને બારે ફેંકી આવ. એ ભગલા, આપણે તો મૂર્ખ બની જાય છે. હાલો, એક આઈડિયા તો વિચાર.
એક સરસ આઈડિયો છે, કહું?
બોલો બોલ.
જો 1000 જો આપણી કને આવે તો 1000 રૂપિયા ઈલાજ થઈ જાય તો 1000 રૂપિયા દેવાના, ન થાય તો 2000 લેવાના.
હા, તો બારે બોર્ડ લગાવ્યો?
લગાવી દીધું.
લગાવી દીધું? તો બાયણે ઊભો રે.
ઈલાજ કરવા એના 1000 દેવાના, ઈલાજ ના થાય તો 2000 દેવાના.
દિલીપ.
લેવાના, લેવાના.
એને દે.
આ લ્યો ને, મને હું કામ દઈ દીધો? એક વાર તો આમાં ચાલવું પડશે.
એ તમારી કને જ રાખો. બીજે કોણ રાખશે?
આવો આવો, બેસો બેસો. તમને શું થયું છે?
મારી જીભમાં સ્વાદ નથી આવતું.
હા.
ઓ લાઈટ.
બગલા, 22 નંબરની દવા લઈ આવ.
હું જ દઈ દે.
આ કરું જી કર. આ તો પેટ્રોલ છે.
ખૂબ સરસ, ખૂબ સરસ. તમારે જીભમાં ટેસ્ટ આવવા માંડી ગયો. હાલો, મારા 1000 રૂપિયા આપો. વાહ બગલા વાહ, આઈડિયા તો સારો છે.
તમારો જ છે ને હજી?
હવે બાયણે ઊભો રે.
આને જ દેજે. તમે ઓળખ.
મન્યો આ જગા ડોક્ટરને લૂંટી નહીં લઈ જાવ, મારું નામ છન્યો નહીં.
આવો આવો, બેસો બેસો. તમને ફરીથી આવવાનું કેમ થયું?
મારી યાદાશ્ત જગો થઈ જાય.
એ બગલા, 22 નંબરની દવા લઈ આવ.
આ તો પેટ્રોલ છે.
ખૂબ સરસ, ખૂબ સરસ. તમને યાદ આવી ગયું, આ જીભની દવા છે. હાલો, મારા 1000 રૂપિયા આપો. બગલા, વાહ વાહ.
આ ડોક્ટરને લૂંટી નહીં ગયો નહીં તો મારું નામ છન્યો નહીં.
એ.
આવો.
આ ચશ્મા પહેરવા દે ને મને.
અને અંદર એ ભાઈ, તમને શું થયું છે? તમને શું થયું છે?
ડોક્ટર સાહેબ, આ આંખમાં કાંઈ દેખાતું નથી.
ઓહો, આનો ઈલાજ તો મારા પાસે કઈ છે જ નહીં.
તમારી સ્કીમ મુજબ મારે 2000 રૂપિયા આપો.
એ પગલા, ડબ્બામાંથી 2000 રૂપિયા તો આપતો.
અલે, આ તો 100 રૂપિયાની નોટ હે, બાકીના પૈસા કદો.
ખૂબ સરસ, ખૂબ સરસ, તમે આંખોમાં દેખવા મંડી ગયું. આવો મારા 1000 રૂપિયા. હવે બાયણે જવું પડે.
એ પગલો બાયણે નહીં ઉભે.
તો શું કરે?
હવે આ ફેંકીને બીજો બનાવવાનું હોય.
શું?
એની સામે બગા,
અડધો.
એની સામે બનાવવાનું હોય.
એ આયો ડોક્ટર હોસ્પિટલ બનાવવા વાળો, જા બાયણે ઉભો રે તો. અડધો અડધો. હાલ બાયણે ઉભો રે.
એમ કે ભગલો તારા સામે ખોલશે દુકાન.
એમ તો કીધું.
એ પગલા, અહીંયા આવતો.
હા, બોલો સાહેબ.
તને બાયણે ઉભવાનું કીધું હોય, તને કઈ અંદર નથી ઊભા કીધું. અડધો અડધો કા અડધો ભાગ જોઈએ તને?
તને હા, અડધો ભાગ જોઈએ.
એ તને કોણ દે? બાયણે ઉભો રે ને. હા, આયો વળી.
હવે પગલો બાયણે નહીં ઉભે,
તો કેમ ઉભે?
અહીંયા અંદર.
એ આયો વળી ડોક્ટર બનવા વાળો. હા, જાતો બારે.
લઈ જાઓ.